akashvani સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi 19મા જી-20 શિખર સંમેલનમાં ભાગ લેવા બ્રાઝિલના રિયો ડી જાનેરો પહોંચ્યા. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજથી 2 દિવસ ગુજરાતના પ્રવાસે. દિલ્હી એનસીઆર રાજ્યોને ગ્રેપ-4 પ્રતિબંધ લાગુ કરવા તાત્કાલિક ટુકડીઓ રચવા સર્વોચ્ચ અદાલતનો નિર્દેશ. ઝારખંડ અને મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણી માટેનો ચૂંટણી પ્રચાર પૂર્ણ, આ બુધવારે મતદાન થશે. અને છત્તીસગઢનું ગુરુ ઘાસીરામ તમોર પિંગલા દેશનું 56મું વાઘ અભયારણ્ય જાહેર. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi 19મા જી-20 શિખર સંમેલનમાં ભાગ લેવા બ્રાઝિલના રિયો ડી જાનેરો પહોંચ્યા છે, જ્યાં બ્રાઝિલના રાષ્ટ્રપ્રમુખ લુલા ડા સિલ્વાએ શ્રી મોદીનું સ્વાગત કર્યું હતું. બ્રાઝિલ આવતા પહેલા પ્રધાનમંત્રીએ નાઇજીરિયાની મુલાકાત લીધી હતી. પ્રધાનમંત્રી જી-20 શિખર સંમેલનમાં વિશ્વના ટોચના નેતાઓ સાથે મુલાકાત કરી રહ્યા છે. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ જો બાઇડેન અને ચીનના રાષ્ટ્રપ્રમુખ શી જિનપિંગ આ 2 દિવસના સંમેલનમાં ઉપસ્થિત રહ્યા છે. જી-20 દેશોમાં ભારત સૌથી ઝડપથી વિકસતી અર્થવ્યવસ્થા છે. 7 ટકાના વૃદ્ધિદરની સાથે ભારતની અર્થવ્યવસ્થા 2024માં સૌથી ઝડપથી ગતિથી વધવાની શક્યતા છે. ભારત બાદ 5 ટકાના વૃદ્ધિદર સાથે ઇન્ડોનેશિયા બીજા અને 4.8% સાથે ચીન ત્રીજા સ્થાન પર છે. બ્રાઝિલમાં જી-20 શિખર સંમેલનમાં ક્રમાંક જાહેર થયા બાદ સોશિયલ મીડિયાની એક પોસ્ટમાં ભારત સરકારના નિવેદન અનુસાર આ સિદ્ધિ ભારતની મજબૂત અર્થવ્યવસ્થાને ઉજાગર કરે છે, જે વૈશ્વિક પડકારો વચ્ચે પણ પોતાની મજબૂતી અને ઝડપી ગતિના વિકાસને દર્શાવે છે. ઉપરાંત 3.6% જીડીપી એટલે કે કુલ સ્થાનિક ઉત્પાદન વૃદ્ધિદરની સાથે રશિયા ચોથા, 3% સાથે બ્રાઝિલ પાંચમા સ્થાન પર છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજથી 2 દિવસ રાજ્યના પ્રવાસે છે. આજે તેઓ અમદાવાદના ઓગણજ વિસ્તારમાં યોજાયેલા ઘાટલોડિયા વિધાનસભા સ્નેહ મિલન સમારોહમાં ઉપસ્થિત રહેશે. શ્રી શાહ આવતીકાલે સવારે ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે ટપાલ ટિકિટોના પ્રદર્શન એવા ફિલાવિસ્ટા 2024ના ઉદ્ઘાટન સમારોહમાં ઉપસ્થિત રહેશે. ત્યાંથી તેઓ ગાંધીનગરના લવાડ ખાતે આવેલી રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીમાં 50મા અખિલ ભારતીય પોલીસ વિજ્ઞાન અધિવેશનમાં ઉપસ્થિત રહેશે. જ્યારે બપોરે શ્રી શાહ સાબરકાંઠાના હિંમતનગરમાં આવેલી સાબર ડેરીના નવા અત્યાધુનિક કેટલ ફીડ પ્લાન્ટના ઉદ્ઘાટન સમારોહમાં ઉપસ્થિત રહેશે. સાંજે શ્રી શાહ અમદાવાદના શેલા વિસ્તારમાં નવીનીકરણ કરાયેલા શેલા ગામ તળાવનું લોકાર્પણ કરશે.
ગાંધીનગરમાં આવેલી રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી ખાતે આવતીકાલથી 2 દિવસ 50મા અખિલ ભારતીય પોલીસ વિજ્ઞાન અધિવેશન યોજાઈ રહ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આ અધિવેશનનું ઉદ્ઘાટન કરશે. સુરક્ષા અને કાયદાના અમલીકરણ માટે સમર્પિત દેશની મહત્વની સંસ્થા એવી રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી પહેલીવાર આ સંમેલન યોજી રહી છે. આ અંગે પોલીસ સંશોધન વિકાસ બ્યુરોના આઈજી રેખા લોહાનીએ માહિતી આપી હતી.
हर एक सेशन में हमारे रिसोर्स पर्सन्स हैं, जैसे कि कुछ एक एकेडमिशियंस हैं, प्रैक्टिशनर्स हैं, इंडस्ट्री के लोग हैं, इसमें आरबीआई से लोग, तो हमारा एक मिक्स ऑफ डोमेन एक्सपर्ट्स है जो कि हर एक टॉपिक पे they will be delivering. ये कॉन्फ्रेंस खाली एक या दो दिन के इवेंट तक हम लोग सीमित नहीं रखते हैं। हम हर एक सेशन में जो काम हर एक लॉ एनफोर्समेंट एजेंसी उस पर्टिकुलर सेशन के संदर्भ में करेगी, उसके ऊपर में एक यूनानिमस डिसीजन होता है। वो फिर हम सारी स्टेट्स, यूटीज एवं सीएपीएफ्स और सीपीओस के साथ में साझा करते हैं और फिर सारे संगठन उसके ऊपर में काम करते हैं।
સર્વોચ્ચ અદાલતે દિલ્હી એનસીઆર રાજ્યોને તાત્કાલિક ધોરણે ગ્રેપ-4 એટલે કે ગ્રેડેડ રિસ્પોન્સ એક્શન પ્લાનના પ્રતિબંધને લાગુ કરવા માટે તાત્કાલિક ટુકડી બનાવવા આદેશ આપ્યો છે. દિલ્હી એનસીઆરમાં હવા ગુણવત્તા અને ધુમ્મસને જોતા સર્વોચ્ચ અદાલતે આ આદેશ આપ્યો છે. સર્વોચ્ચ અદાલતે જણાવ્યું છે કે જો હવા ગુણવત્તા સૂચકાંક 450ની નીચે જશે તો પણ આ પ્રતિબંધ યથાવત રહેશે. અદાલતે દિલ્હી અને આજુબાજુના રાજ્યોને ધોરણ 12 સુધીના પ્રત્યક્ષ વર્ગો બંધ કરવા તાત્કાલિક નિર્ણય લેવા જણાવ્યું છે. સર્વોચ્ચ અદાલતે ફટાકડા પરના પ્રતિબંધનો અમલ ન કરવા બદલ પણ દિલ્હી સરકારની ઝાટકણી કાઢી હતી. તેમજ દિલ્હી સરકાર અને પોલીસ કમિશનર પાસેથી આ પ્રતિબંધને લાગુ કરવા લેવાયેલા પગલાંની વિગત આપતું સોગંદનામું મંગાવ્યું હતું. રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં હવા ગુણવત્તા ખરાબ થવાને કારણે અનેક ટ્રેન અને ઉડ્ડયન સેવાઓ અસરગ્રસ્ત થઈ છે. આ વિસ્તારમાં દ્રશ્યતા ઓછી થઈ હોવાથી અંદાજે 11 ફ્લાઇટ મોડી ચાલી રહી છે, તેમજ 7 ફ્લાઇટનો માર્ગ બદલવામાં આવ્યો છે. પ્રવાસીઓને પોતપોતાની એરલાઇન્સનો સંપર્ક કરવા સલાહ અપાઈ છે. સ્પાઇસજેટ અને ઇન્ડિગો સહિતની એરલાઇન્સે પણ યાત્રીઓને પોતાની ફ્લાઇટની સ્થિતિ ચકાસવા સલાહ આપી છે. આ તરફ ઉત્તર રેલવેએ જણાવ્યું છે કે 13 ટ્રેન મોડી ચાલી રહી છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ રાષ્ટ્રીય સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો.
રાષ્ટ્રીય યુવા મહોત્સવ 2025 આગામી વર્ષે 11 અને 12 જાન્યુઆરીએ યોજાશે. આ મહોત્સવને વિકસિત ભારત યુવા નેતા સંવાદ નામ અપાયું છે. કેન્દ્રીય યુવા બાબતો અને રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ આજે નવી દિલ્હીમાં સંવાદદાતા સંમેલનમાં આ અંગે જાહેરાત કરી હતી. શ્રી માંડવિયાએ કહ્યું કે આ મંચ દેશની યુવા શક્તિને પ્રધાનમંત્રી narendra modi સાથે વાતચીત અને તેમની સમક્ષ પોતાનો દ્રષ્ટિકોણ રજૂ કરવાની તક આપશે. શ્રી માંડવિયાએ જણાવ્યું હતું કે આ સંવાદ દેશના યુવાનોને વિકસિત ભારતના વાહક બનાવવા માટે મજબૂત બનાવવા મહત્વની ભૂમિકા ભજવશે.
देश के कोने कोने से सभी युवाओं को इस कार्यक्रम में जोड़ना चाहते हैं। Give this talent and opportunity to present their vision before the honourable Prime Minister Modi. हम अपने आइडिया शेयर करने के लिए, अपनी बात करने के लिए दिल्ली में 2 दिन का कार्यक्रम आयोजित होगा। इस कार्यक्रम में ये देश के युवा अलग अलग थीम के द्वारा आएंगे।
મહારાષ્ટ્ર અને ઝારખંડ વિધાનસભા ચૂંટણી માટેનો પ્રચાર આજે પૂર્ણ થયો છે. મહારાષ્ટ્રમાં કુલ 288 બેઠકો માટે અને ઝારખંડમાં બીજા તબક્કા અંતર્ગત 38 બેઠક માટે તેમજ 4 રાજ્યની 15 વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી માટે આ બુધવારે મતદાન થશે, જ્યારે 23 નવેમ્બરે મતગણતરી હાથ ધરાશે. અમારા સંવાદદાતા જણાવ્યું કે રાષ્ટ્રીય લોકતાંત્રિક દળ એનડીએ અને ઇન્ડી ગઠબંધનના નેતાઓ દ્વારા પોતાના ઉમેદવારોના સમર્થનમાં 150થી વધુ ચૂંટણી રેલીઓ યોજવામાં આવી. પ્રચાર દરમિયાન એનડીએના નેતાઓએ બાંગ્લાદેશી ઘૂસણખોરો, હેમંત સોરેનની સરકારના ભ્રષ્ટાચાર, બેરોજગારી અને માસિક રોકડ તબદીલી યોજના જેવા મુદ્દા પર ધ્યાન આપ્યું, જ્યારે ઇન્ડી ગઠબંધનના નેતાઓએ મહિલાઓ માટે તેમની રોકડ બાંહેધરી, યુવા રોજગાર, કેન્દ્ર સરકાર દ્વારા ઝારખંડ સામે કથિત ભેદભાવ અને અપૂરતા ભંડોળની ફાળવણી જેવા મુદ્દા પર ધ્યાન આપ્યું હતું. ભાજપના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી narendra modiએ પણ એનડીએના પ્રચાર અભિયાનનું નેતૃત્વ કર્યું હતું. ઉપરાંત કેન્દ્રીય ગૃહમંત્રી amit shah સહિતના નેતાઓ પણ પ્રચારમાં જોડાયા હતા. આ તરફ ઝારખંડ મુક્તિ મોરચાના વરિષ્ઠ નેતા અને મુખ્યમંત્રી હેમંત સોરેન, કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, કોંગ્રેસના વરિષ્ઠ નેતા રાહુલ ગાંધી, રાષ્ટ્રીય જનતા દળના નેતા તેજસ્વી યાદવે ઇન્ડી ગઠબંધન માટે પ્રચાર કર્યો હતો. કેન્દ્ર સરકારે છત્તીસગઢનું ગુરુ ઘાસીરામ તમોર પિંગલાને દેશના 56માં વાઘ અભયારણ્ય તરીકે જાહેર કર્યું છે. કેન્દ્રીય પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રી ભૂપેન્દ્ર યાદવે સોશિયલ મીડિયાના એક સંદેશમાં આ અંગેની જાહેરાત કરી હતી. તેમણે કહ્યું, 2829 વર્ગ કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલું આ અભયારણ્ય વાઘ સંરક્ષણના પ્રયાસોમાં નવું સીમાચિહ્ન છે.
આમ આદમી પાર્ટીના પૂર્વ નેતા કૈલાસ ગેહલોત આજે ભાજપમાં જોડાઈ ગયા છે. ભાજપના મુખ્ય કાર્યાલય ખાતે કેન્દ્રીય મંત્રી મનોહરલાલે શ્રી ગેહલોતનું પક્ષમાં સ્વાગત કર્યું હતું. દરમિયાન દિલ્હી ભાજપના અનેક વરિષ્ઠ નેતા ઉપસ્થિત રહ્યા હતા. કૈલાસ ગેહલોતે કહ્યું કે તેઓ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની નીતિઓથી પ્રભાવિત થયા છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi 19મા જી-20 શિખર સંમેલનમાં ભાગ લેવા બ્રાઝિલના રિયો ડી જાનેરો પહોંચ્યા. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજથી 2 દિવસ ગુજરાતના પ્રવાસે. દિલ્હી એનસીઆર રાજ્યોને ગ્રેપ-4 પ્રતિબંધ લાગુ કરવા તાત્કાલિક ટુકડીઓ રચવા સર્વોચ્ચ અદાલતનો નિર્દેશ. ઝારખંડ અને મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણી માટેનો ચૂંટણી પ્રચાર પૂર્ણ. આ બુધવારે મતદાન થશે. છત્તીસગઢનું ગુરુ ઘાસીરામ તમોર પિંગલા દેશનું 56મું વાઘ અભયારણ્ય જાહેર. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.